વાલા વિદ્યાર્થી ભાઈઓ તથા બહેનો, હું ખેરા ખેરા માધ્યમિક સ્કૂલની વિદ્યાર્થીની છું. મેં આજે પાંચ સપ્ટેમ્બર શિક્ષક દિવસમાં ભાગ લીધેલો હતો અને મને બધા બાળકોએ રિસ્પોન્સ આપી હતી શિક્ષક દિવસમાં. હું આજે ખૂબ ખુશ છું કે મને મારા સરે શિક્ષક દિવસમાં રાખી અને ઘણા બાળકો એવા પણ હતા જે મારાથી હેન્ડલ નહોતા થતા, પરંતુ મેં તેમને હેન્ડલ કર્યા. જો એક આદર્શ આદર્શ શિક્ષક ચાહે તો ચાહે તો તે તેના વિદ્યાર્થીને ખૂબ આગળ લાવી લાવી શકે છે, જેમ કે ડૉક્ટર અબ્દુલ અબ્દુલ કલામ, સુનિતા વિલિયમ, કલ્પના ચાવલા, તે તે પણ તેના ટીચરની મદદથી જ એટલા આગળ આવ્યા. મારો આજનો દિવસ ખૂબ જ સારો ગયો.
નમસ્તે, આજે હું ધોરણ નવ કમાં પીરિયડ લેવા ગયો હતો તો મને ખબર પડી કે બાળકો કેટલો અવાજ કરે અને શિક્ષકો તેને કેવી રીતે હેન્ડલ કરે. આપણે તો એ તો બહુ અઘરું કામ છે, આપણે તો એ કરી જ ન શકીએ. અને આજે મેં તેનો અભ્યાસ કર્યો કે શિક્ષક કેમ સાચવી શકે તે બાળકોને. અને આજે મેં સંસ્કૃત વિષય લીધો હતો, તેમાં મેં ત્રીજો પાઠ ભણાવ્યો હતો ને તે બાળકોએ આરામથી મારો પાઠ સાંભળ્યો સાંભળ્યો અને સમજ્યો.
હું સામાજિક વિજ્ઞાનનો શિક્ષક છું અને હું ધોરણ દસમાં લેક્ચર લેવા ગયો હતો અને મેં તે લોકોને ગરીબી, બેરોજગારી, જમીન વિશે મેં તેમને સમજાવ્યું. અને બેરો ગરીબી એટલે કે જે રહેવા માટે ઘર, કપડાં, પછી શિક્ષણ, આરોગ્ય ક્ષેત્રની કઈ ખ્યાલ ન હોય તેને ગરીબી કહે છે. અને તે બેરોજગારી બેરોજગારીના ત્રણ ટકા જેટલા બેરોજગારી આપણા ભારતમાં જોવા મળે છે.
નમસ્તે, હું હું ધોરણ નવ બમાં હિન્દી વિષય લેવા ગયો હતો. ત્યાં ત્યાં મેં જોયું કે ઘણા વિદ્યાર્થીઓ વાંચતા, લખતા અને ગણતા હતા. ત્યારબાદ મેં તેમને સૂચવ્યું કે હિન્દી વિષયને આવી રીતે ભણાય. ત્યાં ત્યારબાદ તેમાં તેમાં ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ આવ્યું. મેં જોયું, મેં અનુભવ કર્યો કે આજનો દિવસ મારો સારો દિવસ છે.
આજે આપણે પાંચ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ ના રોજ Sarvepalli Radhakrishnan જન્મ નિમિત્તે આપણે શિક્ષક દિનની ઉજવણી ઉજવણી કરીએ છીએ. તે નિમિત્તે આપણે બધા જ ધોરણના વિદ્યાર્થીઓ શિક્ષક બને છે અને તે મોટા શિક્ષકો હોય તેની પાસેથી જ્ઞાન મેળવી અને શિક્ષક દિન શિક્ષક દિન આવે છે ત્યારે તે શિક્ષકો બને છે.
નમસ્તે, હું છું વિષય ગણિત શિક્ષક. મેં આજે ધોરણ નવ બમાં મેં મારો લેક્ચર લીધો. મને આનાથી અનુભવ થાય છે કે કોઈ પણ વિષયના કોઈ પણ વિષયના શિક્ષકના લેક્ચરમાં આપણે વાતો કરવી જોઈએ નહીં, જેનાથી આપણા આપણું ધ્યાન તેમાં રહે અને આપણે આપણે ઊંચી પોસ્ટ સુધી જઈ શકીએ. અને શિક્ષક પોતાનો સમય ફાળવી અને આપણા પેપરો જેવી અનેક વસ્તુઓ ચેક કરે છે, તે બદલ એમનો આભાર.
આજે સંસ્કૃત વિષય લીધો હતો ત્યારે મેં એવો અનુભવ કર્યો છે કે હું રૂમમાં જ્યારે ગયો હતો ત્યારે શાંતિ શાંતિ હતી, સંપૂર્ણપણે શાંતિ હતી. અને મેં પાઠ પાઠ ભણાવ્યા ત્યારે વિદ્યાર્થી મિત્રો બધા શાંતિથી સાંભળતા હતા અને મેં આવો અનુભવ પહેલી વખત કર્યો હતો. તેથી આજનો દિવસ મારો સારામાં સારો રહ્યો.
નવ અમાં આજે મેં લેક્ચર લીધો હતો, તો મને મેં મારો વિષય હતો સામાજિક વિજ્ઞાન. તો મને ખબર પડી કે શિક્ષકો કેવી રીતે તેનો સમય ફાળવી પાકી not, paper અને બીજી અન્ય વસ્તુઓ આપણી ચેક કરે છે અને આપણે ભણાવે છે. શિક્ષક ક્યારેય મોડો આવે છે તો એ આપણો જે આયોજન, પાઠ આયોજન હોય તે પદ પૂરું કરે છે, તે આપણે શીખવાડે છે, ભણાવે છે. જેને ન આવડતું હોય તેને પણ શીખવાડવાનો પ્રયત્ન કરે છે. આજે શિક્ષકની ભૂમિકા મહત્વપૂર્ણ રીતે શિક્ષક મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. અસ્તુ.
આજે ધોરણ નવ બ માં પીરિયડ લેવા ગયો અને મારે પીટીનો પીરિયડ હતો, ત્યારે હું એને બાળકોને ક્રિકેટ રમવા લઈ ગયો. ત્યારે મને અનુભવ થયો કે ક્રિકેટ રમાડવું કેવી રીતના રમાડવું એ બધું મેં કહ્યું.
નમસ્તે. આજે અમે શાળામાં શિક્ષક દિવસની ઉજવણી કરવામાં આવી. તેમાં હું ઇંગ્લિશ વિષયનો શિક્ષક બન્યો. મારો લેક્ચર હતો ધોરણ નવ બ માં અને તેમાં મેં યુનિટ બીજું લીધું અને તેમાં મને આજે અનુભવ થયો કે શિક્ષક આપણા માટે સમય ફાળવીને કેવી રીતે આપણા આપણા માટે આપણે જરૂર ભવિષ્યમાં થાય આપણા માટે કામ કરે છે અને આપણે શીખવે છે. અને આ મેં એમ પણ જોયું કે જે મેં ભણાવ્યું વિદ્યાર્થીઓને તે મારે શાંતિપૂર્વક સાંભળ્યું અને મારાથી જેવા સારા પ્રયત્નો થયા તેવા તેમને સમજાવવાની કોશિશ કરી.
હું આ શાળાનો પ્રિન્સિપલ છું અને આપણે આજે શિક્ષક દિવસની ઉજવણી કરી રહ્યા છે. એમાંય આપણા મહાન વ્યક્તિ થઈ ગયા છે ડૉક્ટર Sarvepalli Radhakrishnan. તેને તેનો જન્મદિવસ પાંચ સપ્ટેમ્બર હતો. તે નિમિત્તે તેને આપણે શાળામાં તો રજા હોવી જોઈએ, પણ તેને કહ્યું હતું કે શિક્ષકનો અનુભવ થાય એવા માટે આપણે રજા પાડશો નહીં. તો આપણે આજે આપણે ખ્યાલ આવ્યો કે શિક્ષણનું કામ કેવું અઘરું હોય છે. તેના બધા જ કામ છોડીને આપણે તે ભણાવે છે અને આપણે આપણે ક્લાસરૂમમાં વાતો કરતા હોય તો આપણે સાના આપણે ચૂપ રાખીએ છીએ, પણ આપણે ચૂપ રહેતા નથી અને આપણે વધારે અવાજ કરીએ છીએ. અને આજે આપણે ખબર પડી.
મને એક મહાન વ્યક્તિનું સૂત્ર યાદ આવ્યું છે, ચાણક્યનું. ચાણક્ય કહે છે કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઉસકી ગોદ મેં ખેલતે હૈ.